બીજી તરફ વલસાડ જિલ્લાના કપરાડા તાલુકાના છેવાડાના ગામડા અને ગુજરાતને અડીને આવેલા દાદરા નગર હવેલીના ખેડૂતો ખેતી કામમાં જોતરાયા છે. ચોમાસાની શરૂઆત થતાં જ ડુંગરાળ વિસ્તારમાં ખેડૂતો પરંપરાગત રીતે બળદની મદદથી ખેતી કામ કરવાની શરૂઆત કરી રહ્યા છે.
ખેડૂતો ખેતીના જે વાવણી કામે કામે જોતરાયા છે. હાલ આપણે ચોમાસું સત્ર ચાલુ થઈ ગયું છે અને સંઘ પ્રદેશ દાદરા નગર હોય, કપરાડા હોય, ધરમપુર હોય, જે સમગ્ર જે પંથક છે એ વરસાદના આગમનની સાથે ખેડૂતો ખેતીના કામે જોતરાયા છે. અહીંયા પહાડી વિસ્તાર હોય ત્યાં આગળ મોટા ભાગે લોકો નાગલી, અડદ, તુવેર, ડાંગરની જેવી વાવણી કરતા હોય છે, જ્યારે સપાટ વિસ્તારમાં બી કઠોળ અને ડાંગરની વાવણી કરતા હોય. અને હાલે વરસાદનું આગમન થતાં સમગ્ર પંથકની અંદર જે ખેડૂતો, નાના મોટા ખેડૂતો છે, એ ખેડૂતો હાલે ખેતીના કામે જોતરાયા છે.
રાજ્યના છેવાડે આવેલા વલસાડ જિલ્લાના કપરાડા તાલુકામાં અને ગુજરાત રાજ્યને અડીને આવેલ સંઘ પ્રદેશ દાદરા નગર હવેલીમાં છેલ્લા એક અઠવાડિયાથી છેવાડાના વિસ્તારોમાં છૂટો છવાયો વરસાદ વરસી રહ્યો છે. જિલ્લાના કપરાડા અને ધરમપુર તાલુકામાં અને ગુજરાત રાજ્યની અડીને આવેલ સંઘ પ્રદેશ દાદરા નગર હવેલીમાં વરસેલા વરસાદને કારણે હવે ખેડૂતોએ પણ ખેતરોમાં વાવણીની શરૂઆત કરી છે. મહત્વપૂર્ણ છે કે વલસાડના કપરાડા તાલુકો રાજ્યનું ચેરાપૂંજી માનવામાં આવે છે, જ્યાં સૌથી વધુ વરસાદ વરસે છે. આ વર્ષે પણ કપરાડામાં છેલ્લા એક અઠવાડિયાથી વરસેલા વરસાદને કારણે હવે ખેડૂતો વાવણી માટે ખેતરો ખેડવાની શરૂઆત કરી છે. કપરાડા ડુંગરાળ વિસ્તાર છે, જ્યાં ડુંગર ટેકરીઓના ઢોળા ઉપર નાના ખેતરો આવેલા છે. આથી ભૌગોલિક પરિસ્થિતિ એવી હોવાથી અહીં ટ્રેક્ટર કે મોટા સાધનથી ખેતી કરવી અનુકૂળ નથી. આથી આ ડુંગરાળ વિસ્તારમાં ખેડૂતો મોટે ભાગે બળદ આધારિત જ ખેતી કરે છે. હવે ચોમાસું શરૂ થતાં અત્યાર સુધી વરસેલા વરસાદને કારણે ખેતરો ભીના થયા છે. આથી ખેડૂતો હવે ખેતરોમાં વાવણીના કામે જોતરાયા છે.
આ.